તો કયું રાખવું છે હર્ષદભાઈ? એનું નામ આપણે નક્કી કરી નાખ્યું. પ્રેમવતીને ઘરે રાખી હતી કે હીટમાં હોય એવું. કાલ સવારે પણ એ પગ આખો ડેમેજ હતો, ઉપરથી લઈને ઠેઠ નીચે સુધી. ચાલુ થઈ ગયું ટ્રેક્ટર બરાબર, તો હવે અહીંયા ખાલી કરવાનું છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે અહીંયા પાંજરાપુરથી કરી છે. અને મારી પાસે તમે જોઈ શકો છો, આપણે અહીંયા જે ગૌશાળાની ગાયો છે એ આજે આડવા ગઈ નથી, મતલબ ચરવા નથી ગઈ, તો અહીંયા આપણે પૂરેલી છે વાડાની અંદર. તો આપણે એમ જ ચેક કરવા માટે આવ્યા હતા, તો તમને બતાવવા માટે છે અહીંયાથી જ વ્લોગની શરૂઆત કરી છે. તો જોઈ શકો છો આપણી બધી છે અહીંયા પાકડ માલ છે, જે ગાભણીઓ ગાયો હોય એ, અને આ બધી એ છે. અને આ જે ગેટ દેખાય ને પાછળ છે એ દૂધણીયું ગાયો પૂરેલી છે, દેખાય. તો આજે છે ગામમાં એક પ્રસંગ છે, જેને કારણે શું બધા માણસો છે એ ત્યાં ગયા છે, તો આ ચરાવવા માટે કોઈ હાજર હતું ને એટલા માટે અહીંયા પૂરી નાખી છે ગૌશાળામાં. અને જે પાકડી ગાયોનો વાડો છે એમાં નીણ થઈ ગઈ છે, થોડી વારમાં જ એને નીણ ઉપર મૂકી દેશે. બાકી આપણે માંદાવાળા વાડામાં જે નીણ થઈ ગઈ છે અને આ સવાર સવારમાં જો આ ચાર પાંચ પાડા આવી ગયા, તો એ આ વાડામાં છે. બાકી બધા ઢોર છે એ પહેલાં જે માંદાવાળો વાડો બાજુમાં છે એમાં છે, થોડી વારમાં આ વાડાની અંદર આવશે. અને બાકી જે પથારીના ઢોર છે ઉઠલી ગયા હતા, તો આપણે પાવડર બધું નાખી દીધો છે, એ કામ થઈ ગયું છે ઓકે રિપોર્ટ. અને કાંઈ નવો કેસ છે નહીં, તો થોડી વાર હવે જાશું હોસ્પિટલની અંદર અને રાહ જોશું, આમાં ઢોર આવી જાય, નીણ ખાઈ લે, પછી જે આપણું કામ છે એ ચાલુ કરશું. તો આપણે પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, જે રેગ્યુલર હતું એ હતું, તો એ ઓકે કરી નાખ્યું હતું. અને અત્યારે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. અને ગૌશાળાએ જોઈ શકો છો અત્યારમાં છે હર્ષદ આપણી જે વાડી રાખેલી છે ત્યાંથી છે એ મવડી વાટી આવ્યો હતો અને અત્યારે નાખી છે બધાને, થોડી વાર પહેલાં નાખી દીધી. તો જો બધા હે ખાઈ લીધી છે મવડી બાજરી જે આવે ને એ. આપણી પવિત્રા જો અહીંયા ખાય છે, અને પારે એવું પૂનમ, અને આ બાજુ ગયો છે આ શંકર. બધા કમ્પ્લીટ ખાઈ ગયા મવડી હો, હમણાં થોડી વાર પહેલાં નાખી ત્યાં તો. અરે આપણી રતનો કેટલી મવડી નાખી હર્ષદ? એક આખી ભારી નાખી હતી. આ તો પણ ખાઈ ગયા હતી બધા. આ આપણી છે કલ્યાણી. અને જે કાલે આપણે પ્રેમવતીને ઘરે રાખી હતી, પણ આપણે સવારના એવું લાગ્યું હતું કે સાંજના આમ તો હતું, પરમ દિવસ સાંજે કે હીટમાં હોય એવું, કાલ સવારે પણ હતું, પણ પછી આખો દિવસ એવું કાંઈ દેખાણું નહોતું, એટલા માટે છે એ કાંઈ બીજું બીજદાન કર્યું નહીં, કંઈ વ્રજને ભેગો કર્યો હતો, પણ હીટમાં હોય એવું કાંઈ લાગ્યું નહીં, એટલા માટે આજે આપણે જવા દીધી છે ફરી એને. અને કૃષ્ણાએ આજે ગઈ છે. બાકી જે આપણે અહીંયા હાજર રહે એ બધી ગાયો છે, આ પરી છે. અને બાકી તો બીજું કંઈ આ વાડાની અંદર છે નહીં, આ નીણ નખાઈ ગયું ઓકે, એટલે અત્યારે બીજું કંઈ કામ નથી. અને આ વાડાની અંદર પાણી ભરેલું છે. અને જે આપણી પાંડે છે એની વાસળીના નામકરણની વાત હતી, તો એમાં જે પાતોડ પાતોડ અને પાંડુ હતું બેમાંથી એક, તો કયું રાખવું છે હર્ષદભાઈ?
પાંડુ સારું લાગશે.
હવે પાંડુ જ રાખી દઈએ, કારણ કે આપણા પાસે એક હતી પાંડુ નામની, જે પાંડેની જ વાછડી હતી, તો પાંડુ નામ રાખી દઈએ. તો જે પાતોડ અને પાંડુ હતું નામ, બે ઓપ્શન હતા, એમાંથી આપણે પાંડુ કન્ફર્મ કરી નાખ્યું. તો તમને અત્યારે જ બતાવી દઉં. અહીંયા જો આ બધા છે એ પિંજરાની અંદર જ છે. અને જે મવડી હર્ષદની વાટી છે જો અહીંયા રાખી છે છાંયે, બે પૂરા અહીંયા રાખ્યા છે અને એક પૂરો આને ખાવા માટે અહીંયા રાખ્યો છે. અને બાકી આ જે કૃષ્ણનો વાછડો છે અહીંયા બેઠો, અને બાકી આ બધા જો મોટા વાછડા.
અત્યારમાં તો કાંઈ ખાશે નહીં, કારણ કે સવારનું શું ધરાઈને દૂધ પીએ ને એટલા માટે. ઉબાવીશ થોડુંક તમને બતાવું એટલે હું વ્યવસ્થિત દેખાય. જો પૂરો પડ્યો છે ને તો કાંઈ ખાય નહીં. અને હવે આપણે અહીંયા પિંજરાની અંદર આવી ગયા તમને બતાવવા માટે. અને આપણી જે પાંડેની વાછડી રહી ને, ભડકે મારી દીકરી પાસે તો બોરી, એનું નામ આપણે નક્કી કરી નાખ્યું, પાંડુ રાખ્યું છે. અને આનું નામ છે એ શું રાખવું છે આ? હા હા, આ નામ શું? ક્રિસ. વાહ, આનું નામ ક્રિસ. અને આ પાંડુ. બાકી તો બધા છે જ. આ રામ છે, લખન, આ રહ્યો મથુર, આ ભરત. અને બાકી બીજું પાણી આવવાનું કે એ કાંઈ છે નહીં આજે, તો પાણી તો ભરેલ જ છે આપણે. અને નીણ અત્યારે નખાઈ ગઈ તો સૂકી કાંઈ અત્યારે નાખવાની નથી. થોડી વાર રહીને એવું હશે તો નાખશું, નહીંતર અત્યારે બધું કામ ઓકે થઈ ગયું. તો આપણે પાંજરાપોરથી આવ્યા ત્યારે અહીંયા મોવડી નીણ કરી હતી ને પછી ગયા હતા ઘરે જમવા માટે. અને ઘરે જમીને ફરીથી અહીંયા આપણી ગૌશાળે આવી ગયા અને ગૌશાળે આવી પાણીનો હવાડો ભરી નાખ્યો. અને અત્યારે સૂકી નીણ નાખી દીધી છે, જોઈ શકો છો બધા ખાય છે. અને આગળ વાળા વાસુડાને તો જે એવું મવડીનું પૂરો એક આમ રાખેલું છે એટલે બીજી કંઈ નીણ નાખવાની જરૂર નથી. તો ફરી છે આપણે બીજી નીણ અત્યારે કરી નાખી છે ને હવે જઈએ આપણે પાંજરાપોર. તો આપણે છે આપણી ગૌશાળાથી છે અત્યારે પાંજરાપોર આવી ગયા હતા. અને પાંજરાપોર જોઈ શકો છો અત્યારે માંદાવાળા વાડામાં છે અને બધા છે આ મવડી ખાય છે. અરે આ સુરદાસ, આ એ સુરદાસ. અને આજે હું તમને એવો વાસણ બતાવવાનો છું કે જ્યારે આપણે વ્લોગની શરૂઆત કરીને, જ્યારે શરૂઆતમાં સમજો ને બે હજાર ત્રેવીસના આઠમો નવમો મહિનો, ત્યારે અહીંયા એક વાછડો આવ્યો હતો. ત્યારે અહીંયા એક વાછડો આવ્યો હતો જેનું ટ્રેન સાથે એક્સિડન્ટ થયું હતું. અહીંયા બાજુમાં ટ્રેક છે, ત્યાં ટ્રેનમાં છે એ આવી ગયો હતો અને પાછળનો પગ છે ચાર જગ્યાએથી ફ્રેક્ચર થઈ ગયો હતો. આમ સમજો ને ટકરા થઈ ગયા હતા અંદર હાડકાના. ને એ અત્યારે એકદમ ઓકે થઈ ગયો છે. પગ છે એ પહેલાં જેવો થયો નથી, પણ શું છે કે હરતો ફરતો થઈ ગયો હતો. એ તમને હું અત્યારે બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો આ વાછડો, અને પાછળનો આ બાજુનો પગ રહ્યો ને, આ પગ, એ પગ આખો ડેમેજ હતો ઉપરથી લઈને ઠેઠ નીચે સુધી. એક અહીંયાથી ભંગાલ હતો, અહીંયાથી હતો, અહીંયા ગુડાથી નીચે. જો આવી રીતે હાલે છે, પણ અત્યારે એકદમ બરાબર. ચામડીનો કલર ચેન્જ થઈ ગયો એટલું ખાઈ પીએ મસ્ત. બાકી પગમાં હજી ખામી રહી ગઈ છે, પણ એ તો શું છે કે પગ આખો ડેમેજ હતો, પૂરું જ હતું એમ સમજો ને, છતાં એમાંથી એ છે એ હરતો ફરતો રહ્યો ને એટલા માટે બરાબર થઈ ગયો. બતાવી દઉં તમને હલાવીને થોડોક. જો આવી રીતે હાલે, પણ અત્યારે એકદમ ઓકે હો. બાકી આ બીજા બધા ઢોર છે અને આ પાડા છે અહીંયા. આપણે જે ઓપરેશન કર્યું એ ગાય છે, હજી ટાંકા તૂટ્યા નથી, લગભગ ચાર પાંચ દિવસ થયા છે ઓપરેશનના. આ એક વાછડું અહીંયા બેઠું છે.
એવું કેમ છે? થોડું મોં લાંબુ છે પણ મસ્ત છે, નનકું છે ને, રૂપારું લાગે. અને બાકી તો વાડાની અંદર કાંઈ નવો કેસ આવ્યો હોય એવું દેખાતું નથી, બધું ઓકે રિપોર્ટ છે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને જો કાંઈ નવો કેસ આવે કે કાંઈ હોય નવું તો હું તમને બતાવીશ. તો આપણે છે વાડાની અંદરથી છે હોસ્પિટલમાં જતા હતા, ત્યાં જોઈ શકો છો આ લોડરથી આ ખાતરનું ટ્રેક્ટર ભર્યું છે. તો ડ્રાઈવર કે આ નાખી આવા ઉકેડે, તો હવે મેં કીધું હાલો નાખી આવીએ આપણે, એમાં શું હોય, આપણે થોડું થોડું તો ફાવે જ છે. તો આ ટ્રેક્ટર છે અને ચાવી આવી ગઈ છે, હવે આને લઈ જાય ઉકેડે અને ત્યાં ખાલી કરતા આવીએ. હે દયાલભાઈ, એ ફસાઈ ગયો, લ્યો આ શું કર્યું? હે દયાલભાઈ છે હવે પાનું લઈને આવે છે, આપણે શું એક વાર હાંકી એમાં ફસાઈ ગયો તરત જ. આ તો શું હે ડ્રાઈવર નો એ ફરક છે જો. હવે પાનું ગોતીને આવે, ઓમ પેલા ગેરમાં છે પણ આ આ ગેર પડતો નથી કે. હા બસ એમ. વાહ દયાલભાઈ વાહ, કમ્પ્લીટ હો બાકી. હે આ કેમ ફસાઈ ગયું તું?
રિવર્સ ઓરો પડ્યો, રિવર્સ ઓરો પડ્યો.
હે ના ના વાંધો નહીં, તો પાછું ચાલુ થઈ ગયું ટ્રેક્ટર બરાબર. તો હવે અહીંયા ખાલી કરવાનું છે આપણે. ખાલી થાય હો પાછળ. તો આપણે એક ફેરો ખાલી કરીએ, વળી એક બકેટ નાખી દીધી છે આપણે દયાલભાઈએ. તો હવે લોડર ને ટ્રેક્ટર તો અહીંયા રાખી દીધું અને ડ્રાઈવર છે એ ચાય પાણી પીવા ગયા છે, તો હવે એની રીતે નાખશે. તો આપણે એક ફેરો નાખી દીધો અને હવે હોસ્પિટલની અંદર આવી ગયા છે. કંઈ નવો કેસ આવે તો તમને બતાવશું. તો આપણે પાંજરાપોળથી છે આપણી ગૌશાળા આવી ગયા અને આજે તો રવિવાર હતો એટલે હર્ષદને બધા ફ્રી હતા, તો ફટાફટ બધું કામ થઈ ગયું છે. અને હજી પહોંચ્યા ત્યાં જ બધું કામ ઓકે થઈ ગયું હતું અને ગાયની દવાઈ ચાલુ હતી. અહીંયા જોઈ શકો છો. હવે છેલ્લી ગાય આ રહી છે કે એના વગર છે કોઈ?
મીરા એક બાકી છે.
એના વગર મીરા બાકી છે. હા હા હા, અત્યારે પ્રેમવતીની દવાઈ ચાલુ છે. અને બાકી આપણી જાનકી અને જે પાકડ માલ રહ્યો એ તો બધો પાછળના વાડામાં હાલ્યો ગયો છે, અહીંયા ખાણ ખવડાવીને મૂકી દીધો. બાકી કલ્યાણી અને આ કૃષ્ણ એનો વાસળો ધાવે છે, ધોવાઈ ગઈ છે કૃષ્ણ. અને આ મીરા એક બાકી રહી છે. તો એ જ છે ને, હવે તો બીજું કાંઈ છે નહીં ને. આજનો વીડિયો છે એ ઘણો લોંગ થઈ જશે જો ઘણું આપણે બતાવશું તો. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.